નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 30/4/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓનો હરરાજીમાં કેવો રહ્યો છે બજાર ભાવ તેની ખેડૂત મિત્રોને માહિતી આપીએ તો મિત્રો, આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો જે છે એ ભાવ રહ્યો છે 1275 રૂપિયાથી 1498 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 484 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4001થી 4560 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 3652 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 901થી 1430 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 19,728 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1070થી 1103 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 12,120 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 425થી 548 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 507 મણની. તલનો ભાવ રહ્યો છે 2100થી 2400 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 120 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 850થી 992 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 70 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1325 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 226 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1200થી 1800 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 2670 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1080થી 1228 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 415 મણની. તો મિત્રો, આ હતો આજનો એટલે કે તારીખ 30/4/2024નો હળવદ માર્કેટ યાર્ડમાં થયેલ વિવિધ જણસીઓનો હરરાજીનો ભાવ. આભાર મિત્રો.